હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો સવાર સવારમાં પોપટ આવી ગયા હતા ચોખાનો નાસ્તો કરવા અને ફેન્સી બેને કર્યો હતો બટેટાની ચિપ્સ અને ચા દૂધનો નાસ્તો. પછી ઉઠી ગયા પરમભાઈ, તો ઉઠતા વેત જ ડિસ્કો ચાલુ કરી દીધો અને પછી કે મારે આવ્યું છે ઝાઝું હોમવર્ક, કે હું બેસી જાઉં હોમવર્ક કરવા, ઘડી કે કરું ને ઘડી કે મારે નથી કરવું એ કે હોમવર્ક. અને પછી ફેન્સી કહે કે મારા પપ્પા એ કે બદામ લાવ્યા હતા, એ કે મારે પલાળીને ખાવી છે. મેં કીધું કે બદામ છે ને સાંજે પલાળવાની હોય એટલે સવારે પલળી જાય. તો કે હું સવારે પલાળું તોય સાંજ થાય તો પલળી જ જશે. તો પરમ કે મારે ખાવી છે, એટલે ફેન્સી કે નહીં, કે મારી માટે જ લઈ આવ્યા છે, તને નહીં દઉં. તો એક ધબો મારી લીધો ફેન્સીને. પછી ફેન્સીએ બદામ એની પલાળી દીધી કે હું પલળી જાય ને એટલે સાંજે ખાઈશ. અને ભાઈને બદામ દીધી નહોતી ને એને ભૂંગળા પકડાવ્યા તો રિહાઈને અને વહી ગયો ડેલે તડકે બેસવા માટે, કે વિટામિન ડી થોડુંક મળી જાય ને કે તો ભલે બેઠો ભૂંગળા ખાતો તો રિહાઈને ડેલે બેઠો બેઠો. પછી મેં મારું કચરા પોતાનું કામ પતાવી દીધું અને ફેન્સીને સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો એટલે એને વાળ ઓરાવી અને સ્કૂલે જવા માટે રેડી કરી દીધી. પછી હું પણ રેડી થઈ ગઈ અને પરમ પૂજનને સરસ નવડાવી, વાળ ઓરાવી અને એને રેડી કરી દીધા. અને દરેક મમ્મીને તો એવું હોય જ કે હું કાળું ટપકું કરી દઉં તો મારા છોકરાઓને છે ને કોઈની નજર ન લાગે, એટલે બે છોકરાઓને તૈયાર કરી અને મેષનું કાળું ટપકું કરી દીધું. અને પછી અમારે જવાનું હતું વિટામિન એનો ચમચો પીવા. તો રસ્તામાં આવતી હતી ફેન્સીની સ્કૂલ, આ પ્રાથમિક શાળા, ફેન્સી સ્કૂલ અહીંયા જાય છે. અને આ છે ગ્રામ પંચાયત, એની પાછળ છે નદી અને ત્યાં અમારે વિટામિન એનો ચમચો પીવાનો હતો. પણ રસ્તામાં છે ને બે છોકરાઓને લોલીપોપ લઈ દીધા. ખબર જ હોય કે ઇન્જેક્શન કે ટીપા પીવાના હોય ને એટલે ત્યાં બગડાટી તો બોલે જ. પછી ચમચો પી અને ભાઈએ ભેકડો તાણ્યો. પછી દીદી કે હાલે લોલીપોપ કે, અને અમને દીધી હતી ત્યાંથી નર્સ બેને હિમોગ્લોબિનની ગોળી બે બહેનોને પીવા માટે. પછી લોલીપોપ પકડાવ્યા ને એટલે માની તો ગયા, પણ ત્યાં બહાર નીકળતા પરમ કાકીડો દેખી ગયો, એટલે એ કે એને ખબર છે કે આને કાકીડો કહેવાય, એટલે એને દેખી ગયો ને તો મને બતાવતો હતો, જો મમ્મી કે બાવ છે કે અહીંયા. અને પછી ત્યાંથી અમે નીકળી ગયા ઘરે આવવા. ઘરે આવવા નીકળી તો ગયા, પણ એવો ગધેડો કર્યો ને લોલીપોપ જોતો તો પોતાનો ખાઈ ગયો અને પછી પૂજનનો પણ જોતો હતો. પછી દીદી પાછી ગઈ અને બે માટે લોલીપોપ લઈ આવી મોટા મોટા. નાનો હતો ને એ તો ખૂટી જતો હતો, એક તો ખાઈ ગયો રસ્તામાં ને રસ્તામાં, પછી બીજો દીધો ને એ ખાઈ ગયો, પછી આ ત્રીજો લેવા ગઈ દીદી, એટલે બેયને લોલીપોપ પકડાવ્યા. અને હજી અમારે રસોઈ બાકી હતી એટલે બેયને રમતા કરી. મેં પછી વાસણ હતા એ ગોઠવી દીધા અને દીદીએ રસોઈ ચાલુ કરી દીધી. બાજરાના રોટલા બનાવવાના હતા અને બધું શાક લીધું હતું એ ફ્રીજમાં ગોઠવવાનું હતું. અને પરમ પૂજન બાપુજીના પગ દબાવતા હતા, બે બાપુજી પાસે રમતા હતા. પછી મેં બધું જમવાનું તૈયાર કર્યું અને ફેન્સી સ્કૂલેથી આવી ગઈ એટલે પણ જમવા બેસી ગઈ અને અમે બધાએ જમી લીધું. અને પછી ભાઈ હજી તો લોલીપોપમાં હચવાના હતા, જો ખવાતા ખવાતા એટલો રહ્યો છે. અને પછી હે ને બેયની બેટરી થઈ લો, એટલે હવે ઊંઘમાં આવ્યા હતા ને એ બેયને સુવડાવવાના હતા, એટલે પૂજન એના રૂમમાં સૂઈ ગયો અને પછી અમે આવ્યા અમારા રૂમમાં સૂવા માટે. તો હવે ચાલો હવે ભાઈને સુવડાવી દઈએ. પરમને સુવડાવી અને બહાર આવીને જોયું તો ઝરફર વરસાદ ચાલુ હતો, પણ કપડાં તો અંદર જ સૂકવાતા એટલે કાંઈ વાંધો નહોતો. અને વાતાવરણ એવું વાદળા જેવું હતું અને કબૂતર બધા જો વરસાદમાં નાતા હતા, ચબૂતરે ચણ ચણવા આવે અને પછી ત્યાં ઝરમર વરસાદમાં નાતા હતા, એને વરસાદમાં નાવું ગમતું હોય છે. અને પછી જો હવે આવું કંઈક છે વાતાવરણ. તો ચાલો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.